નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી વાત, એ નવા પાકની વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે એ કેમ જાતે વેપારી બને, એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો જુદા જુદા પાકો જે છે એ ખેડૂત મિત્રો જે છે એણે શરૂઆત કરી છે અને એ પાકોની અંદર એમને કેવી કેવી કાળજીઓ રાખે છે એની પણ વાત એ મિત્રો આપણે કરતા હોઈએ છીએ. ત્યારે છેલ્લા વર્ષોની અંદર એ મિત્રો વરિયાળીનો પાક જે છે એ સૌરાષ્ટ્રની અંદર એ હવે કહેવાય ને કે એ ઘણો બધો જે છે એ શિયાળુ પાક તરીકે એ ઉભરી આવ્યો છે. ત્યારે આ વરિયાળીના પાકની અંદર એ મિત્રો જે ખેડૂત મિત્રોએ જે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ છે એમનો ઉપયોગ કરી અને એને જે છે કેવા કેવા ફાયદા થયા છે એની વાત આપણે એની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સાથે સાથે વરિયાળી જે છે એનો સમયગાળો કેવી રીતનો હોય, ક્યારે વાવવાનું હોય, કેટલું અંતર રાખે છે, એની અંદર જે છે એ કેવા ખાતરોની જરૂર પડે છે, કેટલા પિયતની જરૂર પડે છે અને એની અંદર જે છે એ કેવું ઉત્પાદન આવે છે એની વાત એ મિત્રો આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. સૌ પ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ એમની પાસેથી આપણે આ વરિયાળીના પાક વિશેની માહિતી એ મેળવવાનો પ્રયત્ન કરીએ કે વરિયાળીની અંદર કેવા કેવા રોગ જીવાત આવે છે, એની અંદર એ કેવા કેવા પગલાં ભરે છે અને એની અંદર જે છે એમાં Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટથી એમને કેવો ફાયદો થયો એ મિત્રો આપણે એમની પાસેથી જાણીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ છે અજયભાઈ કાળુભાઈ દેત્રોજા, ગામ દેવસર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
આપનું નામ?
મારો દેત્રોજા રસિકભાઈ લક્ષ્મણભાઈ, ગામ દેવસર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
આપનો મોબાઈલ નંબર?
6351417101.
હવે રસિકભાઈ અને અજયભાઈ આ બંને જે છે એ અમારા યુવાન ખેડૂત મિત્રો છે અને ખેતી જે છે એ આજે યુવાનો જે છે એ છોડતા રહેલા છે. ત્યારે આ બંને યુવાન મિત્રો જે છે એ ખેતી કરી અને જે છે એક નવું માર્ગદર્શન જે છે ખેડૂત મિત્રો માટે એ પૂરું પાડી રહ્યા છે. હવે અજયભાઈ, તમે જે છે એ આ વર્ષે આ વરિયાળી વાવવાનું શા માટે નક્કી કર્યું એમ?
વરિયાળીમાં સાહેબ વાત કરીએ તો જીરા કરતાં સુકારોનો પ્રોબ્લેમ નથી આવતો અને વરિયાળીનું ઉત્પાદન અમારા એરિયામાં વધારે આવે છે, એટલા માટે વરિયાળીને મેં પસંદ કરી.
હા હા, વરિયાળીનું વાવેતર કેટલા સમયથી તમે કરો છો એમ?
અમે 3થી 4 વર્ષથી વરિયાળીનું સતત વાવેતર કરીએ છીએ.
એટલે કે 3-4 વર્ષથી જે છે તમે શિયાળુ પાક તરીકે વરિયાળી પસંદ કરો છો, બરોબર.
હા હા હા, બિલકુલ.
હવે વરિયાળીની અંદર જે છે એ કઈ વેરાયટી તમે મોટા ભાગે પસંદ કરતા હોય છો?
અમે મોટા ભાગે તો મંગલમ જ વાવીએ છીએ, પણ આ વખતે થોડુંક મંગલમનું બીજ ઓછું મળ્યું એટલા માટે ઓછી વાવેતર કરી છે, બાકી મંગલમ.
હા હા, બરાબર. એટલે મંગલમની વેરાયટી પસંદ કરતા હોય છો.
હા હા,
વીઘા દીઠ જે છે એ કેટલું બિયારણ જે છે એ જોવે છે?
અમે સાહેબ આમાં વીઘામાં 4 વીઘામાં અમે 3 પેકેટ વાયેલું છે, એટલે 3 જ પેકેટ વાવેલું છે.
એટલે એક પેકેટમાં કેટલું હોય છે?
400 ગ્રામ.
400 ગ્રામ, બરાબર.
હમ હમ
એટલે કે 4 વીઘામાં 3 પેકેટ, 4 વીઘામાં 3 પેકેટનું જે છે એ વાવેતર કર્યું છે.
હા હા, 3 પેકેટ. હમ હમ
હવે એની અંદર જે છે બે હાર વચ્ચે અને બે છોડ વચ્ચેનું કેવું અંતર રાખો છો?
અમે તો અહીંયા 3 ફૂટનું જ રાખીએ છીએ.
બે હાર વચ્ચે 3 ફૂટ, બરાબર.
હા હા, 3 ફૂટનું.
અને બે છોડ વચ્ચે
બે છોડ વચ્ચે મિનિમમ 1 ફૂટનું.
1 ફૂટનું.
હા હા.
એટલે તમે આનું વાવેતર જે છે એ ટ્રેક્ટર દ્વારા કરો છો કે સોંપીને કરી દો છો?
નહીં નહીં, જાતે છોપીને જ કરીએ છીએ, જેમ કપાસ.
સોંપીને જ કરી દો છો, બરાબર.
હા હા.
અને ડ્રીપ ઇરિગેશનથી કરો છો કે ખુલ્લા પિયતથી?
ખુલ્લા પિયત,
ના, ખુલ્લા પિયત.
ખુલ્લા પિયતથી,
ખુલ્લા પિયત.
ડ્રીપરમાંય છે અમારે અને ખુલ્લા પિયતમાંય છે.
ખુલ્લામાં પણ છે.
હા.
આ વર્ષે તમે કેટલું વરિયાળીનું વાવેતર કર્યું છે?
આ વર્ષે અમે સમથિંગ 7-8 પેકેટનું વાવેતર કરેલું છે.
7થી 8 પેકેટનું વાવેતર જીરાનું, આ એટલે કે ટૂંકમાં
હા હા. વરિયાળીનું કરેલું.
વરિયાળી
હા
વરિયાળીનું કર્યું છે.
કરેલો.
હા.
હવે મારે એ કહેવાનું છે કે આના પાયાના ખાતરો તરીકે તમે કેવા ખાતરોનો ઉપયોગ કરો છો અને વીઘા દીઠ કેટલું આપો છો એમ?
પાયાનું ખાતર અમે આમાં ડીએપી વાપરેલું છે, પ્લસ યુરિયા વાપરેલું છે અને 4 વીઘામાં એક એક બેગ વાપરેલું છે.
હમ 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 4 વીઘામાં એક બેગ, બરાબર છે.
હા હા.
અને પૂરતી ખાતર તરીકે કેટલા ડોઝ આપ્યા છે?
પછી 3થી 4 વાર અમે આપેલું છે સલ્ફર પ્લસ ફોસ્ફરસ.
3થી 4 વખત જે.
હા
હા હા હા, બરાબર છે. એનો ઉપયોગ જે છે ઉપરથી પછી આપ્યું છે, બરાબર
હા, પછી આપેલો છે. અને પાયડું બાંધવી ત્યારે પણ અમે ડીએપી છે, યુરિયા છે, એ બધું આપેલું છે સાથે.
બરાબર છે. વરિયાળી જે છે એ વાવ્યા પછી એને ફૂલ ઉગડવાની શરૂઆત કેટલોક સમયથી થાય એમ? કેટલા સમયે જે છે ફૂલ બેસવાની શરૂઆત,
સમથિંગ 2 મહિના પછી વરિયાળીની કાતડિયું નીકળે અને પછી
ફૂલ
ફૂલ બેહવાની શરૂઆત
ફૂલ બેસવાનું
ચાલુ થઈ જાય, ફૂલ ચાલુ થઈ
થઈ જાય છે?
ચાલુ થઈ જાય.
જાય.
હાલ જે છે આ વરિયાળી કેટલા સમયની થઈ છે એમ?
આ સમથિંગ 3 મહિના સુધીની છે આ અત્યારે.
3 મહિના સુધીની જે છે અત્યારે વરિયાળી થઈ ગઈ છે, બરોબર.
હા હા.
હવે એની અંદર વાત કરવામાં આવે તો પિયત જે છે એને કેટલા ગાળે, કેટલા દિવસે તમે પિયત આપો છો અને કેવા સમયે પિયત જે છે ખાસ જરૂરી વરિયાળીને પડતી હોય છે?
વરિયાળીના પિયતની સાહેબ વાત કરીએ તો આમાં જ્યારે કે આ ફૂલ બેસવાની શરૂઆત થાય ત્યારે અથવા ગરમીનું પ્રમાણ વધારે હોય ત્યારે આમાં પાણીની વધારે જરૂરિયાત
હમ હમ હમ
પાણી વધારે જોઈએ,
રહેશે. હા હા.
બરાબર છે. ત્યારે પાણીની જરૂરિયાત વધારે રહેતી હોય છે, બરાબર છે.
વધારે જોઈએ.
અને પિયત કેટલા દિવસે તમે આપો છો? તમારી જમીન હળવી છે એટલા માટે
હળવી જમીનમાં અમે સમથિંગ 5થી 6 દિવસની અંદર આપી દઈએ બીજી વાર. હા હા હા.
5થી 6 દિવસે પિયત આપતા જાઓ છો, બરાબર. હવે મારે એ વાત પૂછવું છે કે આની અંદર જે છે આ વરિયાળીની અંદર રોગ જીવાતનું પ્રમાણ કેવું રહે અને એના માટે તમે કેવા કેવા પગલાં ભરો છો?
રોગ જીવાત તો બહુ વરિયાળીમાં આવતી નથી, પણ અમારે આ વખતે વ્હાઇટ ચરમીની ને એનો થોડીક અસર હતી, એના માટે કેમિકલ થોડુંક વાપરવું પડ્યું, નકર અમે વરિયાળીમાં કોઈ પણ જાતની સ્પ્રે નથી કરતા કેમિકલવાળા, એટલે રોગ આવ્યો એટલા માટે સ્પ્રે કરવો પડ્યો.
હા હા હમ બરોબર છે. હા હા હા, બરાબર બરોબર છે. તમે આમાં જે છે એ Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે તો તમને એની માહિતી તમને ક્યાંથી મળી હતી એમ?
એની મેં તમારી ચેનલ ઉપરથી જોયેલું છે, વનામૃતનું છે, સ્ટેપઅપ છે.
હા હા હા, બરાબર છે.
પછી મેં આમાં વનામૃતના સ્પ્રે કરેલા છે 2.
વનામૃતના 2 સ્પ્રે કરેલા છે.
હા હા, 2 ડોઝ.
એનો સ્પ્રે તમે શા માટે કર્યો હતો?
એના સ્પ્રે મેં એટલા માટે કર્યો કે આમાં જ્યારે ફૂલ બેસવાની શરૂઆત થાય ત્યારે આમાં મધમાખીઓ પણ આવે, એટલા માટે જો કેમિકલયુક્ત આપણે યુઝ કરવી તો આમાંથી મધમાખીઓનું પ્રમાણ ઓછું થાય તો આપણું ઉત્પાદન ઘટે, એટલા માટે મેં આમાં કેમિકલ વગરનું યાની કે વનામૃત યુઝ કરેલું છે અને 2 ડોઝ મારેલા છે.
હમ હમ હા હા, બરાબર. હા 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 હા. વનામૃતથી તમને આમાં શું ફેરફાર દેખાણો?
વનામૃતનો સ્પ્રે કર્યા પછી વરિયાળી પહેલાં પીળાશની લાગતી હતી, અત્યારે થોડી ક્લિયર આમ છે, ક્લિયર લાગે છે, કલરમાં છે, જોવામાં પણ મસ્ત લાગે છે.
હમ હમ હમ
તે પછી ઘણો ડિફરન્ટ છે વરિયાળી.
બરાબર છે.
કેટલું પ્રમાણ રાખ્યું અને તમે ક્યાંથી લાવ્યા હતા?
વરિયાળીમાં આમાં મેં 50 ml પ્રતિ પંપ સ્પ્રે કરેલો છે અને મથુરભાઈને ત્યાંથી ચોટીલાથી લીધેલી છે દવા.
Mathurbhai Chotila agro service centre, બરાબર છે, ત્યાંથી તમે લાવેલા.
હા, એગ્રો સર્વિસ સેન્ટર. હા,
આની અંદર 4 વીઘામાં કેટલા લીટર તમે છંટકાવ કર્યો છે?
આમાં મેં મિનિમમ 2 લીટર જેવો સ્પ્રે કરેલો છે આમાં.
2 લીટર જેવો છંટકાવ કર્યો છે.
હા
અને આ આપવાથી જે છે એ એની જે ગ્રીનરી સારી વધી છે, એટલે કે ટૂંકમાં છોડનો વિકાસ સારો થયો છે, પીળાશ જે છે એ
હા હા હા,
ફ્લાવરિંગ સારી આવે,
ફ્લાવરિંગ પણ સારું બેઠું છે,
ફ્લાવરિંગ પણ સારું છે. હા,
સારું આવે,
બરાબર છે. તો બીજા ખેડૂતોને આ વાપરવું હોય તો તમે શું કહો છો, કેમ તમને શું લાગ્યું, તમે ભલામણ કરો ખરા?
બરાબર છે, મસ્ત રિઝલ્ટ છે, પણ કેમિકલ વગરનું છે એટલા માટે સ્પ્રે કરી શકાય બધાય.
એમ ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ અજયભાઈ દ્વારા અને ભાઈ રસિકભાઈ દ્વારા એ આપને કહેવામાં આવી કે ભાઈ આ વરિયાળી જે છે એની અંદર ખાસ જે છે એ ફ્લાવરિંગ વખતે એ મધમાખી ખૂબ જરૂરી છે.
હા,
ત્યારે મિત્રો કોઈ પણ મિત્રોએ જ્યારે વરિયાળીનું વાવેતર કરે, જો કેમિકલનો ઉપયોગ કરવામાં આવશે તો કોઈ પણ મધમાખી છે એ મરવા નહીં આવે, કારણ કે મધમાખી જે છે એ જીવંત રહેવાનો કોઈ ચાન્સ રહે નહીં.
જીવિત રહે, જીવિત રહે,
એક વખત કેમિકલનો છંટકાવ કરી દો તો 2 મહિના સુધી આપણા ખેતરમાં તમે ગમે એ પ્રયત્ન કરો તો પણ જે છે એ આવે નહીં.
મધમાખી ન આવે,
ઘણા બધાના મને ફોન આવતા હોય કે સાહેબ અમારે ઓલે મધમાખીની પેટીઓ મૂકવી, પણ તમે કેમિકલનો ઉપયોગ કરો તો કદાચ મૂકશો તો પણ તમારા ખેતરમાં એ નહીં રહે, એ બીજે જતી રહેશે
તોય ના આવે.
ઓર્ગેનિક આવે છે.
એમ.
હા,
ત્યારે મિત્રો તમે જે છે એ આ વરિયાળીની અંદર એ તમારો વરિયાળીનો પાક સારો થાય એટલા માટે ખાસ કરીને જ્યારે ફ્લાવરિંગના સમયે જે છે એ મિત્રો દૂધ અને ગોળનો પણ ઉપયોગ તમે કરી શકો. સાથે સાથે સ્ટેપઅપની આપણે ભલામણ કરીએ છીએ કે જ્યારે આવા રીતના ફૂલ ભરાઈ ગયા છે ત્યારે આ ફૂલ જે છે એ ફૂલમાંથી ઝડપથી દાણામાં કન્વર્ટ કરવા માટે એ મિત્રો સ્ટેપઅપ ખૂબ ઉપયોગી છે. એની અંદર એમિનો એસિડ આવે છે અને એ જે છે એ આપણે કહેવાય ને કે એ એમિનો એસિડ એટલે કે સોયાબીન ઉપર આધારિત પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલું છે અને એના 2 છંટકાવ જો કરી દેવામાં આવે તો આ જે ફૂલ જે છે એમાંથી ઝડપથી જે છે એ ફળમાં કન્વર્ટ થશે, ફૂલની સંખ્યા વધારશે અને ઉત્પાદન ક્ષમતા જે છે એની 10થી લઈને 25% સુધીની વધારી શકશું.
સોયાબીન
અને સાથે સાથે એ કોઈ જાતનું આડઅસર તો કરવાનું નથી. મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો એક બીજો પણ પ્રશ્ન હોય છે કે ફૂલની અંદર જે છે એ આ ગુંદરિયું આવી ગયો છે, એટલે કે ગુંદર જે છે આવી રીતનો જે છે આમ તમે ઓલું કરો તો તમને આમાં ગુંદર જે છે એ દેખાય. ત્યારે એ ગુંદરિયા માટે પણ મિત્રો આપણે ભલામણ કરીએ છીએ એ વજ્રાસ્ત્રની, કે આ વજ્રાસ્ત્ર જે છે એ વજ્રાસ્ત્ર એ એક પંપમાં 25થી 30 ml નાખી દેવામાં આવે તો એ કોઈ પણ પ્રકારનો ગળો હોય કે થ્રિપ્સ હોય કે સફેદ માખી હોય તો એને આરામથી કંટ્રોલ કરે છે.
સુકારાનું
અને બીજું કે ઝાકળ જે છે એ પડે ત્યારે ઝાકળને જે છે એ ઝડપથી ખેરવાની કામગીરી એ આ વજ્રાસ્ત્રની અંદર તાકાત છે, કારણ કે વજ્રાસ્ત્રની અંદર આપણું દિવેલીનું ઓઇલ છે, કરંજનું ઓઇલ છે, બરાબર, આના બધા જે છે એરડીનું ઓઇલ છે, આનાથી જે છે આખું એને તૈયાર કરવામાં આવેલું છે. એની અંદર આ લસણ મરચું આવે આવી રીતનું જે છે એ કન્ટેન્ટ તૈયાર કરવામાં આવ્યું અને એનાથી જે છે એ આખો છોડ જે છે એ છોડ ઉપર એક પ્રોટેક્શનની કામગીરી કરશે. એટલે કે એકવાર છંટકાવ કર્યાથી આપણે કહીએ ને કે એ 10થી 12 દિવસ સુધી તો પાન જે છે આપણું કડવું કરી દેશે, બરાબર, અને એ કોઈ પણ પ્રકારના જે છે એ ઝાકળને આપણા પાક ઉપર રહેવા દેશે નહીં. બીજી વાત જે છે એ દાણા જે છે સુકાવાનો પ્રશ્ન પણ હોય, એટલે કે દાણો જે છે એ લાલ થઈ હુકાઈ જાય છે, એટલે કે હુકાઈ જાય.
સુકાવાના,
હા હા.
તો એના માટે એ મિત્રો આપણે ભલામણ કરીએ છીએ બુલડોઝરની. અને બુલડોઝર અથવા તો સ્ટાર પ્રોટેક્ટ. બુલડોઝર જે છે એક પંપમાં ખાલી માત્ર 5 ml નાખવાનું છે અને બુલડોઝર પણ 100% પ્રાકૃતિક છે અને બધા ખેડૂત મિત્રોએ જે જીરું કર્યું છે એણે બુલડોઝર લગભગ જે છે મિત્રો બધાએ વાપર્યું છે. તો એ બુલડોઝર એક પંપમાં 5 ml નાખીને તમે છંટકાવ કરો તો પણ એમાં જે છે તમને સારામાં સારો જે કહેવાય કે એ સુકારાનો પ્રશ્ન જે છે આપણે અટકાવી શકશું. બાકી વરિયાળીના અંદર અજયભાઈ આપણે જો ગણવું હોય તો વરિયાળીની અંદર આમ ઉત્પાદન જે છે એ કેવું મળે છે એમ?
ઉત્પાદન અમારે વાત કરીએ તો આમાં 15થી લઈને 20 મણનો ઉતારો વીઘે આવે છે.
15થી 20 મણ જેવો ઉતારો આવી જાય છે, બરોબર છે.
હમ હમ.
અને બીજું આ વરિયાળીની અંદર જે છે એના બજાર ભાવની અંદર વાત કરવામાં આવે તો એવરેજ બજાર ભાવ કેવા મળે છે?
બજાર ભાવ એવરેજ હોય છે 1800થી લઈને 2000, 2300, 2500 સુધી.
સોનના સિઝન કેવું એવું
અને આ વખતે કેવી બજાર રહે એ કંઈ નક્કી નથી.
બરોબર છે. ના, એ તો રહેવાની જ છે, 100%ની વાત છે. ઓણ વાવેતર પણ ખૂબ વધ્યું છે, પણ છતાંય જે છે એ કહેવાય કે જીરું તો ઓણ 70% છે, એવું નથી.
હા, બહુ વધારે છે.
ભાવ તો જે છે એ વસ્તુ જે છે એ આપણી પાસે તૈયાર થયેલી છે, સારી ક્વોલિટીની છે તો ભાવ આપણને મળવાનો છે. પણ ટૂંકમાં 1800થી લઈને 2000 રૂપિયા સુધીનો એ આપણને ભાવ એક મણનો મળી રહેશે.
ભાવ સારો આવે તો સારું.
બીજી વાત જે છે મારે અજયભાઈ તમને એ પૂછવી છે કે જે આપણું કહેવાય કે ચોટીલા, તમારો ચોટીલા તાલુકો આવે,
હા હા, ચોટીલા.
ચોટીલા, ચોટીલા.
ચોટીલાનું આમ તો આમ હવે આ છેલ્લું ગામ આવતું છે,
ના, હા, છેલ્લું.
હા, સહેલું કામ, સહેલું કામ
બરાબર? કે આ ગામડાઓની અંદર પણ જે છે આવી રીતના યુવાન મિત્રો જે છે એ આવી ખેતી કરી અને જે છે એક નવો જે છે રાહ સીંધે છે. અજયભાઈ અને રસિકભાઈ, તમે આ Kisan Safar જે છે એને કઈ દ્રષ્ટિએ જોવો છો? Kisan Safarથી ખેડૂત મિત્રોને શું ફાયદો થાય છે?
તમારી ચેનલ અમે થોડોક ટાઈમ પહેલાં જોવાનું ચાલુ કર્યું હતું.
હમ હમ
તમારી ચેનલ ઉપર અમે ઘણા બધા ખેતરોની વિઝિટ જોઈ છે, તમારી દવા આ રીતે સ્પ્રે કરવા કે એવી બધી ઘણી બધી માહિતી તમારી ચેનલથી અમને મળે છે.
હમ
એનાથી પ્રેરિત થઈને ઘણા બધા કિસાનો તમારાથી પ્રેરણા લેશે કે આ વસ્તુ આ રીતે કરવાનું કે ખેતીમાં આ તમારે ક્રિએટિવ કરવાની જરૂર છે, તો એનાથી અમને બધી ઘણી બધી શીખ મળે છે.
તો માહિતી મળે છે એમાંથી
હા હા, માહિતી.
મળે છે પૂરેપૂરી.
આપણે, કારણ કે ખેડૂત જે છે એ જે બોલે છે એ જ આપણું સીધું ખેડૂતો સુધી પહોંચાડવાની કામગીરી આપણે કરી રહ્યા છીએ.
બરાબર.
ત્યારે મિત્રો ખૂબ સરસ મજાની વાત કે અંતરિયાળ ગામોની અંદર પણ જે છે આપણા વિડીયો જોઈ અને એ એમને જે છે એ માહિતી એ મળી રહી છે એવું ચોક્કસ જે છે ખેડૂત મિત્રો માની રહ્યા છે. ત્યારે મિત્રો ભૂપતભાઈ અમારા જે છે એ ચોટીલાની અંદર, ચોટીલા થાન વિસ્તારની અંદર ભૂપતભાઈ જે એગ્રો સર્વિસ સેન્ટર ચલાવે છે મથુરભાઈ ધોરિયાને ત્યાં, તમારું પૂરેપૂરું નામ આપો.
ઝાલા ભૂપતભાઈ કનુભાઈ, ચોટીલા, હું સ્થાનિક રહેવાસી. ને મારો મોબાઈલ છે 99746 31921.
997 46 31921 મળી જશે.
46 31921. એની ટાઈમ તમને માહિતી મળે, બરાબર.
અને ભૂપતભાઈ જે છે એ પણ આપણા યુવાન જે છે એ ડીલર છે અને એમણે જે છે એ ભૂપતભાઈ તમારો શું અનુભવ રહ્યો? તમે જે છે એ છેલ્લા વર્ષમાં આ Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી વનામૃત જે ખેડૂત મિત્રો લઈ ગયા છે તો ખેડૂતોનું શું કહેવાનું થયું?
ખેડૂતોનો અભિપ્રાય બહુ સારો છે અને બસ ટેકનિકલ કેમિકલ વિનાનું છે અને ઓર્ગેનિક છે. રિઝલ્ટ બહુ સારા છે. ખેડૂતના અભિપ્રાય ટૂંકમાં સારા છે અને ખેડૂતને આપ્યા પછી એનું પૂરેપૂરું વળતર મળી રહે એવી વસ્તુ છે.
બરાબર, ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભૂપતભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ વળતર મળે છે.
વળતર.
ખાસ કરીને એક ખેડૂતોને અમે એ પણ કહીએ છીએ કે જો તમે આવી રીતના કોઈ પણ પ્રોડક્ટ Kisan Safarની લ્યો અને તમને જો રિઝલ્ટ ના મળે તો તમે કોઈ પણ એગ્રોમાં ગયા હોય, ત્યાંથી લાવ્યા હોય, ત્યાં તમારે તોડેલું ડબલું પાછું દઈ આવવાનું છે. તો આવી જવાબદારી એ મિત્રો આપણને બીજી કોઈ કંપનીવાળા દેતા નથી. ત્યારે આમાં 100% રિઝલ્ટ.
બીજું એ કે અન્ય પ્રોડક્ટ કરતાં પ્રોડક્ટના ભાવ નીચા છે અને ખેડૂતને પોસાય તેવી કિંમતમાં ઓછા એમએલમાં સારામાં સારું રિઝલ્ટ તમને મળવા પાત્ર છે.
હા.
બીજી અન્ય અન્ય કંપનીઓ કરતાં ઘણા ડિફરન્ટમાં ભાવમાં ઘણું સસ્તું, નીચા ભાવમાં, નીચા દરમાં સારી ક્વોલિટીનું વસ્તુ તમને મળવા પાત્ર રહેશે.
ખૂબ સરસ મજાની વાત કરી છે, મળી રહેશે. મિત્રો આપણે બધાને ખબર છે કે આપણે બધા ખેડૂતના દીકરાઓ છીએ કે પંપ જે છે એ તો મોંઘા ભાવની દવાઓ 100-150નો કરીએ તો રિઝલ્ટ મળે, પણ જ્યારે 25-30 રૂપિયાની આપણે જ્યારે રિઝલ્ટ મળવું જોઈએ એ આપણા માટે ખૂબ અગત્યની વાત છે. ત્યારે આ ભાવ પણ જે છે એકદમ ઓછા ભાવની અંદર ખેડૂતો સુધી પહોંચે એના માટેનો આપણો પ્રયત્ન છે. બંને ભાઈઓ અને આપણા ડીલર મિત્ર દ્વારા આપને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આ બધા ભાઈઓનો જે છે એ ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.